દર વર્ષે શિયાળામાં જ્યારે કડકડતી ઠંડી હોય છે ત્યારે જરૂરિયાતમંદ લોકોને ધાબળાની ખાતરતી આવશ્યક હોય છે ત્યારે સુનિધિ થ્રેટી ફાઉન્ડેશન મુંબઈ હસ્તે અરુણભાઈ દ્વારા પાંચસો દાબળા શીલાબેન કેરીડભાઈ સેઠ લંડનવાળા તરફથી અઢીસો દાબળા તેમજ ડોક્ટર આભાબેન સેઠ તરફથી પચાસ ધાબળા આમ કુલ આઠસો ધાબળા દર વર્ષે વિતરણ કરવામાં આવે છે તેના ભાગરૂપે આજે માળિયાટીના વણિક વાજન નદીમાં આઠસો ધાબડાનો વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે આ કાર્યક્રમમાં આદની વંદની કૃપાલો એવા માસ જે માંગણી ફરમાયું અહીંના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગટિયાએ પ્રારંભ કરાયો આ પ્રસંગે ઉપરથી તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ સિસોદિયા તેમજ ભાજપ અગ્રણી પૂર્વ સભાપતિ હમેશીભાઈ સિસોદિયા રાવર સાહેબ અન્ય પ્રેસ પ્રતિનિધિઓ તેમજ સમાજસેવક દેવાનંદભાઈ વગેરે ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં વિતરણનો કાર્યક્રમ રાખ્યો આ કાર્યક્રમ ખૂબ આશીર્વાદરૂપ છે આશીર્વાદરૂપ કાર્યક્રમ માટે આ માટે જે લાભાર્થી છે એનો પણ આભાર માનું છું કે લાભ આપવા માટે અમને તક આપે છે દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું તેમના દાતાઓ આવી રીતે દાન આપી અને જરૂરિયાતમાં લોકો પહોંચાડવામાં અમને નિમિત્ત બનાવે છે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર મહિનાની સત્તર તારીખે આંખનો કેમ કરવામાં આવે છે એમાં વીસ હજારની એકસો પચાસ અત્યાર સુધીમાં ઓપરેશન વિનામૂલ્ય થયા છે તેમાં સાતમ આઠમમાં ફરસણ વિનામૂલ્ય આપવામાં આવે છે ચોમાસામાં તાલપત્રી વિનામૂલ્ય આપવામાં આવે છે તેવી રીતે ધાબરાનું વિતરણ કરવામાં આવે છે આમ આ રીતે આ કાર્યક્રમ ખૂબ સફળ અને સારો થાય છે તે માટે જે લોકો સહયોગ બન્યા છે શરીરનો ખરા હૃદયપૂર્વક આભાર માનીએ છે અને કાર્યક્રમની સફળતા અને શુભેચ્છા છે અને મારી વાણી વિરામ આપું છું